વડોદરાના રાષ્ટ્રીય ટ્રેડ યુનિયન અને સ્થાનિક ટ્રેડ યુનિયનો તરફથી સંયુક્ત કામદાર સમિતિ અને સંયુક્ત ટ્રેડ યુનિયન સમિતિ આવેદનપત્ર આપી શ્રીને આપશ્રીને મોકલી રજૂઆત કરવા માંગીએ છીએ. ફરી એકવાર કેન્દ્ર સરકારની બજેટ બે હજાર ચોવીસની જેમ જ કામદાર અને ગરીબ વિરોધી સાબિત થયા. બે હજાર પચીસ છવ્વીસની બજેટ અમીરો માટેના આશીર્વાદ સમાન અને ગરીબો અને કામદારો માટે અભિશાપ સમાન સાબિત થયો છે. દેશના પૈસાદાર લોકોને આર્થિક રાહત આપવામાં આવી છે, પરંતુ મોંઘવારી રોકવા, નવી રોજગારી ઊભી કરવા, સામાજિક સુરક્ષા આપવા કે વૃદ્ધાવસ્થામાં પેન્શન, મનરેગા માટે વધારે નાણાં ફાળવવા જેવા કોઈ પણ જોગવાઈ આ બજેટમાં જોવા મળ્યું નથી. ઉપરથી ખાનગીકરણની પ્રક્રિયાને વેગ આપતા ઇન્સ્યોરન્સ સેક્ટરમાં સો ટકા વિદેશી મૂડી રોકાણની છૂટ આપવામાં આવી છે, જે ખૂબ જ ચિંતાજનક છે. એક તરફ વીજળીનું ખાનગીકરણ માટેની પ્રક્રિયા ઝડપી બનાવવામાં આવી રહ્યા છે તો આ માટે અભિશાપ સમાન સાબિત થયો છે. દેશના પૈસાદાર લોકોને આર્થિક રાહત આપવામાં આવી છે, પરંતુ મોંઘવારી રોકવા, નવી રોજગારી ઊભી કરવા, સામાજિક સુરક્ષા આપવા કે વૃદ્ધાવસ્થામાં પેન્શન, મનરેગા માટે વધારે નાણાં ફાળવવા જેવા કોઈ પણ જોગવાઈ આ બજેટમાં જોવા મળ્યું નથી. ઉપરથી ખાનગીકરણની પ્રક્રિયાને વેગ આપતા ઇન્સ્યોરન્સ સેક્ટરમાં સો ટકા વિદેશી મૂડી રોકાણની છૂટ આપવામાં આવી છે, જે ખૂબ જ ચિંતાજનક છે. એક તરફ વીજળીનું ખાનગીકરણ માટેની પ્રક્રિયા ઝડપી બનાવવામાં આવી રહી છે તો બીજી બાજુ ખેડૂતોના દેવું માફી માટે કોઈ પણ જોગવાઈ કરવામાં આવી નથી. તેઓને અનાજ માટેના ટેકા ના આપવા જાહેરાત તો દૂરની વાત છે, ફરી એકવાર ફરી એકવાર ખેતીમાં કોર્પોરેટ ઉદ્યોગપતિઓના પગ પેસારો કરી શકે તેવી પ્રયત્ન કરવામાં આવ્યા છે.
આજે સંયુક્ત કામદાર સમિતિ તરફથી અને સંયુક્ત ટ્રેડ યુનિયન સમિતિ તરફથી જે બજેટ આવ્યું છે એ બજેટનો વિરોધ કરવા માટે અને આ બજેટમાં કામદારોને કંઈ મળ્યું નથી એના સંદર્ભમાં આજે આ કાર્યક્રમ અમે રાખ્યો છે. અમે એકચ્યુઅલી ભારત સરકારને કહેવા માંગીએ છીએ કે એમણે ભલે બાર લાખ ઇન્કમ ટેક્સ કરી નાખ્યો હોય, પણ આ મજૂર કામ મજૂરોને મિનિમમ વેજીસ જ નથી મળી રહ્યું. જ્યારે મિનિમમ વેજીસ જ નથી મળી રહ્યું તો બાર લાખ ઇન્કમ ટેક્સ ફ્રી કરવાનો મતલબ શું છે? એટલે આ બધી વસ્તુઓમાં અને કામદારોને ટોટલી ઇગ્નોર કરવામાં આવ્યા છે. એનો વિરોધ કરવા માટે આજે અમે આ અહીંયા એક આંદોલનનું સ્વરૂપ આપ્યું છે અને આ અમારી માંગોને લઈને અમે પ્રધાનમંત્રીશ્રીને એક મેમોરેન્ડમ કલેક્ટર થ્રુ આપવાના છીએ. આમાં અમારું એ જ છે કે તમે મિનિમમ વેજીસ એકવીસથી છવ્વીસ હજાર સુધી કામદારોને મળવું જોઈએ. લેબર કોડ ચાર છે એને રદ કરવા જોઈએ. કામદારોની જે સામાજિક સુરક્ષાઓ છે એનું ધ્યાન રાખવું જોઈએ. જે કોન્ટ્રાક્ટ પ્રથા રદ કરવી જોઈએ. આજે કોન્ટ્રાક્ટ પ્રથાના નામે કામદારોનું જે શોષણ થઈ રહ્યું છે એ શોષણને બંધ કરવું જોઈએ. એના માટે અમે આજે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ. સંતોષ પવાર, કન્વીનર, સંયુક્ત કામદાર સમિતિ.
કામદાર વિરોધી ચાર લેબર કોડ રદ કરો, રદ કરો, રદ કરો. કામદાર વિરોધી ચાર લેબર કોડ રદ કરો, રદ કરો, રદ કરો. કામદાર વિરોધી કાયદા લેના લાના નહીં ચલેગી, નહીં ચલેગી, નહીં ચલેગી. કામદાર વિરોધી કાનૂન બંધ કરો, બંધ કરો, બંધ કરો. ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ.